તો આજના આ વિડીયોમાં આપણે એવા વ્યક્તિ વિશે વાત કરવાના છીએ જેને ચારસો ને આડત્રીસ દિવસ સમુદ્રમાં એકલા જ વિતાવ્યા હતા. હા, એક વર્ષથી પણ વધારે. જેમાં ઉપરની તરફ ખુલ્લું આસમાન અને ચારે બાજુ શાંત સમુદ્ર, ના તો કોઈ કિનારો અને ના તો કોઈ મદદ, અને હતી તો ખાલી એની જોડે તેની તૂટેલી બોટ અને ચારે બાજુ મોતનો ડર. અને તે એક વખત માછલી પકડવા નીકળ્યો હતો અને એટલું જ નહીં, તેની જોડે ખાવા, પાણી કે રહેવા માટે છત પણ નથી. એમાં જીવવાની ગેરંટી તો બિલકુલ પણ નથી, પણ મરવાની ગેરંટી સો એ સો ટકા હતી. અને તે બોટમાં ફક્ત બે જ માણસ હતા, જેમાંથી એક તો ચાર મહિનામાં જ પોતાનો દમ તોડી દે છે અને બીજો મોતને ધક્કો દઈને પણ મોતની સીડીથી પાછો ફરી જાય છે. અને આ માણસે સમુદ્રમાં ખુદને ચારસો આડત્રીસ દિવસ કેવી રીતે જીવતો રાખ્યો તે જાણશું આપણે આ વિડીયોમાં આગળ. ચાલો હવે વિડીયોને કરીએ સ્ટાર્ટ. વર્ષ હતું બે હજાર બાર અને તારીખ હતી અઢાર નવેમ્બર. મેક્સિકોના દક્ષિણી તટ પર આવેલું એક ગામ, જ્યાં સૂરજ ધીમે ધીમે ઉગી રહ્યો હતો અને સમુદ્ર પણ ખૂબ જ શાંત દેખાઈ રહ્યું હતું. જોસ અલ્વેરિંગા, જે પોતાની નાની દીકરી સાથે આ ગામમાં રહી રહ્યો હતો, તે અને તેનો દોસ્ત એજિંકલ માછલી પકડવાનું કામ કરતા હતા. જોસને માછલી પકડવાનો વર્ષોનો અનુભવ હતો, પણ તેના સાથીને આ બધામાં કંઈ જ અનુભવ નહોતો. આ બંને આખો દિવસ માછલી પકડતા અને સાંજે જઈ માર્કેટમાં વેચી આવતા. અને તે લોકોને થોડાક દિવસથી સારો માછલીનો ભાવ મળી રહ્યો હતો, પણ તે લોકો આખો દિવસ વધારે મછલી નહોતા પકડી શકતા. પછી તે લોકો વિચારે છે કે આપણે સમુદ્રમાં માછલી પકડવા થોડા આગળ જશું, જ્યાં તેમને મોટી મોટી માછલીઓ પણ મળી રહેશે. અને તેમને સમુદ્રમાં ફક્ત એક દિવસ માટે જવાનું વિચાર્યું હતું. અને જ્યારે તે લોકો સમુદ્ર માટે નીકળે છે ત્યારે તેમને એક માછલી પકડતો અનુભવી કહે છે કે આજે તમે ના જાઓ. તે કહે છે કે આજે સમુદ્રનું વાતાવરણ પણ કંઈ ઠીક નથી લાગી રહ્યું. પણ ત્યારે જ જોશ કહે છે કે અમે થોડાક જ કલાકમાં પાછા આવી જશું. અને તે એ વ્યક્તિની વાત ગંભીર રીતે નથી લેતો. તેને એમ હતું કે આપણે જલ્દીથી જઈ માછલી પકડી અને ઘરે તરત જ પાછા આવી જશું. પછી બંને સાથી પોતાની સાત મીટરની બોટ લઈ નીકળી પડે છે. તે બોટમાં સિંગલ જ એન્જિન હોય છે અને તે પોતાની જોડે એક રેડિયો અને બરફવાળું બોક્સ રાખી લે છે અને તે બોક્સમાં તે માછલી પકડી અને રાખવાના હતા અને થોડા ઘણું ખાવાનું પણ પોતાની જોડે રાખી લે છે. અને તેમનું લક્ષ્ય હતું કે આપણે સમુદ્રમાં એકસો વીસ કિલોમીટર જેટલા દૂર જઈશું અને માછલી પકડીશું. અને તે લોકોને તો એમ જ હતું કે આપણે એક જ દિવસમાં ફરી પાછા આવી જશું, પણ કોને ખબર હતી કે સમુદ્ર પોતાની જોડે તે લોકોને ચારસો ને આડત્રીસ દિવસ માટે રાખી લેશે. અને સ્ટાર્ટિંગમાં તો બધું જ સરસ ચાલી રહ્યું હતું અને તે ઘણી ખરી માછલીઓ પકડી પણ લે છે, પણ બીજા દિવસ બપોરે અચાનક જ વાતાવરણ બદલાવા લાગે છે. આકાશ ખૂબ જ ઘનઘોર કાળું અને સમુદ્રમાં બહુ જ ઊંચી ઊંચી લહેરો પણ આવી રહી હતી અને હવાઓ પણ જોરદાર ચાલી રહી હતી. પણ પછી શરૂઆત થાય છે એક ભયંકર તુફાનની. આ તુફાન લગાતાર બે દિવસ ચાલી રહ્યું હતું અને આ તુફાને તેમની કિસ્મત જ બદલી નાખી. એમાં તે લોકોના બોટનું એન્જિન અને રેડિયો બંને જ ખરાબ થઈ જાય છે, જેના લીધે તે કોઈના પણ સંપર્કમાં નથી આવી શકતા. અને હવે તેમના જોડે લોકોથી મદદ માંગવા માટે કંઈ જ સાધન નહોતું અને વધારે ઊંચી ઊંચી લહેરો હોવાના લીધે તેમની બોટ ડૂબાઈ ના જાય તેના લીધે તેમને કલેક્ટ કરેલી માછલીઓ પણ ફરી સમુદ્રમાં આપવી પડે છે. તે લોકો વિચારે છે કે આ તુફાનને શાંત થયા પછી આપણે કિનારે પાછા જતા રહીશું. અને કહેવાય છે ને કે કુદરતના સામે ક્યારેય કોઈની નથી ચાલી, અને આવા ભયંકર તુફાનના લીધે તેમની બોટ ચારસો કિલોમીટરથી પણ વધારે દૂર જતી રહે છે. અને આવા ખુલ્લા મહાસાગરમાં માત્ર ને માત્ર તેમની ચારે બાજુ પાણી હતું અને કોઈ પણ જાતની મદદ પણ નથી. આ તોફાન તો શાંત થઈ ગયું, પણ તેમની લડાઈ ખરેખર હવે શરૂ થવાની હતી, કેમ કે તેમની જોડે ખાવા પીવા બધું જ પતી ગયું હતું અને પીવા માટે પાણી તે લોકોને વરસાદનું જ કલેક્ટ કરવું પડતું હતું. ક્યારેક હાથથી તો ક્યારેક બોટના કોઈ પણ હિસ્સામાં તે લોકો પાણી જમા કરતા હતા અને ક્યારેક તો તે પોતાની ભૂખને શાંત કરવા માટે તરતા પક્ષી, કાચબા કે પછી માછલીઓનો સહારો લેતા હતા. અને આ બધું તેમને કાચું જ ખાવું પડતું હતું અને જોશ જોડે અનુભવ પણ ખૂબ જ હતો. એજિંકેલનું શરીર ધીરે ધીરે થાકવા લાગે છે. તે આમ તો હતો યંગ, પણ તે શારીરિક અને માનસિક રીતે આ લડાઈને લડવા માટે બિલકુલ પણ તૈયાર નહોતો. પણ આમ છતાંય તે જોશને ચાર મહિના સુધી આવી પરિસ્થિતિમાં પણ એકલો નથી મૂકતો, જે ભૂખ્યો પણ રહ્યો, તડકામાં પણ તપ્યો અને આવા તુફાનોનો સામનો પણ કર્યો. તે એ ઉમ્મીદમાં જીવી રહ્યો હતો કે કોઈક આવશે અને તે લોકોની મદદ કરી તેમનો જીવ પણ બચાવી લેશે. પણ ચાર મહિનામાં જ તેનું શરીર હાર માની લે છે અને તેટલું જ નહીં, એને ઘણી બધી બીમારીઓ પણ થઈ જાય છે અને એ બોલવાનું પણ બંધ કરી દે છે. જોશે ઘણી બધી કોશિશ કરી પોતાના સાથીને જીવતો રાખવા માટે, પણ આવડા મોટા સમુદ્રમાં ડોક્ટર ક્યાંથી આવે, જેમાં ના કોઈ દવા હતી કે ના પછી કોઈ ઉમ્મીદ. અને પછી એજિંકેલ હંમેશા માટે શાંત થઈ જાય છે અને તે આ લડાઈથી પણ મુક્ત થઈ જાય છે અને જોશને મજબૂરીમાં જ સમુદ્રને પોતાના સાથીનું શરીર સોંપવું પડે છે. ચાર મહિનાથી તેનો સાથી જે તેનો સાથ આપી રહ્યો હતો તે હવે નથી રહ્યો અને જોશ પણ હવે પૂરી રીતે એકલો જ થઈ ગયો હતો. પણ જોશને એ નથી ખબર કે હજી તેની સામે પૂરા નવ મહિના બાકી છે. તેની જોડે ના કોઈ અવાજ, ના કોઈ ઉમ્મીદ કે ના પછી કોઈ કિનારો કે રસ્તો બાકી રહ્યો હતો. તેની જોડે હતી તો માત્ર એક તૂટેલી બોટ, તડકો અને તેની જીવતા રહેવાની જીદ. તે એક એવી બોટમાં ફસાયેલો હતો કે જેને ના કોઈ દિશા ખબર હતી કે ના પછી કોઈ કિનારો. તેની ચારે બાજુ હતું તો માત્ર વિશાળ મોટું સમુદ્ર તેને ચારે બાજુથી મોતનો સંકેત આપી રહ્યું હતું. તે સમુદ્ર ખાલી ઊંડું જ નહીં પણ શિકારી પણ હતું, જે હર સમય માત્ર ને માત્ર જોશના મોતની જ રાહ જોઈ રહ્યું હતું. તેને દિવસ અને સમય તો માનો ત્યાં જ રોકાઈ ગયા હોય. અને આ સમુદ્ર તેને એવો અહેસાસ અપાવી રહ્યો હતો કે આ લડાઈ ફક્ત તેના ખાવા કે પીવા માટેની નથી, આ લડાઈ તેના અસ્તિત્વની છે. અને માનો સમુદ્ર આનું શરીર જ નહીં પણ તેની આત્માને પણ મારવા માંગતી હોય. દરરોજ સવારે તે જાગતો તો તેને એમ જ લાગતું કે આજે આ સવાર તેની છેલ્લી હશે. અને દરરોજ રાત્રે સૂતા પહેલા તે આસમાનમાં જોઈ એ જ વિચાર કરતો કે ક્યાંક આ રાત મારી છેલ્લી તો નથી. અને જ્યારે જ્યારે તેની ઉમ્મીદ તૂટતી ત્યારે ત્યારે તેને એક જ વસ્તુ જીવતી રાખતી હતી, અને તે હતું તેની દીકરીનું હસતું મુખ. જ્યારે જ્યારે જોશ થાકતો અને તેની આત્મા હારી જતી, ત્યારે ત્યારે તેની દીકરીની આત્મા તેને સાચવી લેતી હતી. તે તેને કહેતી કે તમે આમ હાર નથી માની શકતા, તમારે હજી જીવવાનું છે. અને જોશનું શરીર દિવસના તડકામાં ખૂબ જ તપી જતું હતું, ત્યારે રાત્રિના સમયે તેનું શરીર માનો બરફનું બની ગયું હોય. ના તો તેની જોડે ખાવા હતું કે ના તેની જોડે પીવા માટે પાણી, અને તેમાંય તેની ચારે બાજુથી દુર્ગંધ આવતી હતી અને તેની સાથે એક એવો સન્નાટો જે તેને માનો પાગલ જ કરી દેશે. જોશ ક્યારેક ક્યારેક તો ખુદથી જ વાતો કરવા લાગતો હતો અને ખુદને જ જવાબ આપતો હતો, કેમ કે હવે તે ધીરે ધીરે ભૂલવા લાગ્યો હતો કે ખરેખર અવાજ કેવી હોય છે. અને છ મહિના વીતી ગયા હતા અને હવે સૂર્યની કિરણમાં જોશની આંખો એવી ચમકી રહી હતી અને બળી રહી હતી, ત્યારે તેને દૂર ક્ષિતિજ પર વિશાળ એક જહાજ દેખાય છે. તેનું હૃદય અચાનક જ ધડકવા લાગ્યું અને માનો તેનામાં ફરીથી જીવ આવી ગયો હોય, અને તે પોતાના કપડાં હવામાં લહેરાવા લાગે છે અને જોર જોરથી બૂમો પણ પાડવા લાગે છે અને પોતાની બોટ પૂરી રીતે હલાવી પણ દે છે. જાણે આખું સમુદ્ર તેની અવાજથી જ ગુંજવા લાગ્યું. પણ ખરેખર તેની આગળની હકીકત ખૂબ જ ડરાવની હતી. આ જહાજે તો તેની સામે જોયું પણ ના, અને ધીરે ધીરે તેની આંખોથી ઓઝલ થવા લાગે છે અને તેની બોટ પૂરા સમુદ્રમાં એ રીતે દેખાઈ રહી હતી માનો કોઈ દાગ, અને અદૃશ્ય થઈ ગઈ તેની ઉમ્મીદો. અને જોશ હવે બધી બાજુથી હારવા લાગ્યો હતો. અને આ એક એવો માણસ હતો જે હવે ખુદથી જ સવાલ કરવા લાગ્યો હતો કે શું હું ક્યારેય પાછો વળી શકીશ કે કોઈને મળી શકીશ? તે ઉપરની તરફ આકાશમાં જુએ છે, જ્યાં તેને સન્નાટો અને શાંતિ જોવા મળે છે. માનો એવું લાગી રહ્યું હતું જાણે સમુદ્ર તેની ઉપર હસી રહ્યું હોય. અને હવે અગિયાર મહિના પસાર થઈ ગયા હતા, પણ સમુદ્રમાં તેની બોટ આઠ હજાર કિલોમીટર જેટલી દૂર મહાસાગરમાં ભટકી રહી હતી. અને હવે જોશનો ચહેરો પણ ઓળખવામાં આવે તેવો નહોતો રહ્યો. એની આંખો અંદરની તરફ જતી રહી હતી અને ગાલ પણ સુકાઈ ગયા હતા અને હોઠ તો એકદમ જ ફાટી ગયા હતા અને એની ત્વચા તો માનો કોઈ આગમાં તપી હોય. અને જોશ કોઈ માણસ નહોતો રહ્યો, તે એક આદત બની ગયો હતો, જીવતા રહેવાની આદત. પણ પછી આવે છે એક એવો દિવસ, ત્રીસ જાન્યુઆરી બે હજાર ચૌદ, જ્યાં કિસ્મતે તેની માટે કોઈ દરવાજો નહીં પણ એક દરાર આપી હતી. અને જોશ પણ તે તિરાડમાંથી જિંદગીને પાછી ગોતી જ લે છે અને તેને સમુદ્રમાં કંઈક તરતું નજર આવે છે. તેને સૂખા નારિયેળ દેખાય છે અને તે તેના પરથી જ અંદાજો લગાવી લે છે કે હવે તે જમીનની એકદમ નજીક છે. તેના શરીરમાં બિલકુલ પણ જીવ નહોતો બાકી અને ત્યાં તોફાન આવ્યું. તે બોટને પૂરી તાકાત લગાવીને વળાવી દે છે. ત્યાં તેને દૂર એક નાનું ટાપુ દેખાય છે. થોડાક જ સમયમાં તે માર્શલ આઇલેન્ડની એકદમ નજીક પહોંચી ગયો. તેની જોડે રહેલી નાની બોટ તેની માટે એક મોતનું પાંજરું હતું, પણ માનો તે બોટ હવે તેને જીવનની તરફ લઈ જઈ રહી હતી. જોશ છેલ્લી વાર સમુદ્રને જુએ છે અને બાય બાય કહેતા તે સમુદ્રમાં કૂદી જાય છે. તે બધી લહેરોને પાછી પાડી તૂટેલા ઘૂંટણના સહારે પરત પાછો જમીન પર જાય છે અને તે ત્યાં જ પડી જાય છે અને તેની ખુલ્લી આંખો જે કાપી રહી હતી અને જાણે તે પોતાના પુનઃજન્મનો ગવાહ બની ગયો. ત્યાંના સ્થાનીય લોકો તરત જ જોશ જોડે આવી જાય છે, પણ તેમના પણ મનમાં સવાલ હતો કે આ કોણ છે અને ક્યાંથી આવ્યો છે. અને પછી તેને તરત જ સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવે છે.
તેનો વજન આમ તો સાહીઠ કિલો હતો, પણ સમુદ્રમાં ચારસો ને આડત્રીસ દિવસ વિતાવ્યા બાદ તેનું વજન માત્ર ને માત્ર આડત્રીસ કિલો થઈ ગયો હતો. તેની બધી જ માંસપેશીઓ ગળી ગઈ હતી અને તેની ત્વચાની નીચે તો ખાલી હાડકાં જ દેખાઈ રહ્યા હતા. આ માત્ર તેની કોઈ સારવાર નથી, પણ એક પ્રૂફ હતું. તે માણસે સમુદ્રની આગમાં અને પોતાના આંસુઓ પર તરી એક જ વાત સાબિત કરી કે જ્યારે પોતાને માણસને જીવવાની ઈચ્છા હોય તો સમુદ્ર જેવા સમુદ્ર પણ તેની સામે ઘૂંટણ ટેકાવી જ દે છે. અને શું તમે આ જોશની જગ્યાએ હોત તો શું ચારસો ને આડત્રીસ દિવસ સમુદ્રમાં વગર કોઈ મદદે જીવતા રહી શકત? અને શું તમને ફરી જીવન જીવવાની ઉમ્મીદ પણ હોત કે નહીં?